પુરુષોત્તમ રૂપાલાના વિરોધમાં નવસારી ખાતે કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું અને રૂપાલાની ટિકિટ રદ કરવા માટે માંગ કરવામાં આવી હતી. પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજ માટે કરેલ ટિપ્પણી બાદ ઊભો થયેલો વિવાદ ગંભીર સ્વરૂપ ધારણ કરી રહ્યો છે, ત્યારે નવસારી જિલ્લામાં કરણી સેના દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી રૂપાલાની ટિકિટ પાછી ખેંચવા માંગ કરવામાં આવી છે. રૂપાલા વિવાદ બાદ રાજ્યમાં અજંપાભરી સ્થિતિનું નિર્માણ થયું છે. ક્ષત્રિય સમાજ સતત રૂપાલાની ટિકિટ રદ કરવા માંગ કરી રહ્યો છે, ત્યારે નવસારી જિલ્લામાં કરણી સેના દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીને સંબોધીને પાઠવવામાં આવેલા આવેદનપત્રમાં રૂપાલાના વાણી વિલાસને સખત શબ્દોમાં વખોડી કાઢવામાં આવ્યો છે. આવેદનપત્ર આપવા એકત્રિત થયેલા ક્ષત્રિય સમાજના 100 જેટલા આગેવાનોએ કલેક્ટર કચેરી ખાતે રૂપાલાનો વિરોધ કરતા ભારે નારેબાજી કરી હતી. આ મામલો હવે રાજ્યના રાજપૂતોનો ન રહેતા સમગ્ર દેશના 22 કરોડ ક્ષત્રિયોનો બની ગયો છે તેવી ગર્ભિત ચીમકી ક્ષત્રિય સમાજ દ્વારા નવસારીમાં ઉચ્ચારવામાં આવી છે.
હું નરેન્દ્રસિંહ ગિરાસે, રાષ્ટ્રીય રાજપૂત કરણી સેના નવસારી જિલ્લા અધ્યક્ષ. હવે આજે તમે મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેલા અમારા બધા ભાઈઓને જુઓ છો. અહીંયા દરેક કોઈને કોઈ કામ ધંધાવાળા વ્યક્તિ છે, કોઈને કોઈ રીતે કોઈને કોઈ કામમાં વ્યસ્ત વ્યક્તિ છે, પણ આજે દરેક જ અમારા રાજપૂત ભાઈઓ અહીંયા આવેદનપત્ર આપવામાં આવ્યા છે. એનો વિષય કોમન જ છે, બધાને ખબર જ છે કે જે રૂપાલાજીએ જે નિવેદન આપ્યું છે, બરાબર છે, જે રાજપૂત સમાજ વિશે ટિપ્પણી કરી છે એ ખૂબ જ અપમાનજનક ટિપ્પણી છે અને એના વિશે જે રોષ છે એ બાબતે જ આ અહીંયા બધા જ લોકો અમારા રાજપૂત સમાજના આવેદનપત્ર માટે આપવા માટે આવ્યા છે.
શું માંગણી?
અમારી એક જ માંગણી છે કે રૂપાલાજીની ટિકિટ કપાય, કારણ કે કોઈ એક વ્યક્તિ એક ક્ષત્રિય સમાજની ઉપર હોઈ શકે એવું બને જ નહીં. એક વ્યક્તિ ક્ષત્રિય સમાજની ઉપર બની જાય આ વસ્તુ તો કોઈ સ્વીકારી જ ન શકે, બરાબર છે. અને આ અમારી ખરેખર ખૂબ જ ગંભીરતાપૂર્વક લેવા જેવી બાબત છે. જો આના પર સરકાર કોઈપણ પ્રકારનો નિર્ણય જો નહીં લે તો આના ઉપર આગળથી ઘણી ગંભીર કાર્યવાહી કરવામાં આવશે અને તેની જવાબદારી સરકારની રહેશે.
કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે?
કાર્યવાહીમાં તમે જાણો છો, સમગ્ર દેશની અંદર આજે તમે સમજો કે 22 કરોડથી 27 કરોડ તો રાજપૂત છે, બરાબર. આજે રાજપૂત જે હિન્દુ ધર્મની રક્ષા કરવા માટે દોડે છે, જેટલું માન સન્માન સંવિધાનનું રાજપૂત સમાજે રાખ્યું છે, એ જો રાજપૂત સમાજ આ વ્યક્તિ કે આ સરકાર કે આ સંવિધાનનો સાથ છોડી દે ને તો અમારે આ આવેદનપત્ર આપવાની જરૂર નથી. જે આ નિવેદન આવ્યું એના પછી અમારે જો ક્ષત્રિય સમાજે નિર્ણય લેવો હોય ને તો અમારે કોઈને પૂછવાની જરૂર નથી. પણ આ સંવિધાનનું માન રાખીને અમે અહીંયા ફક્ત ને ફક્ત અમે ખાલી આવેદન આપવા માટે આવ્યા છે.